ડીસા તાલુકાના વરણ ગામે મહાકાળી મંદિર ખાતે નવમા નોરતે વરણ ગ્રામજનો દ્વારા પરંપરા મુજબ નવરાત્રિ મહોત્સવ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વરણ યુવા મંડળ દ્વારા આયોજિત સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને ગ્રામજનો દ્વારા આગથળા પોલીસને જાણ કરવામાં આવી હતી અને યુવાનો, વડીલો દ્વારા દરેક રીતે સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી અને સરસ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. વરણ ગામે મહાકાળી મંદિર ખાતે દીકરીઓ દ્વારા ભવ્યથી ભવ્ય 521 દીવડાઓની મહાઆરતી કરવામાં આવી હતી. નવલી નવરાત્રિ મહોત્સવ ગરબાની 9 દિવસ રમઝટ બોલાવી હતી. વરણ ગામે મહાકાળી મંદિર ખાતે દરેક સમાજના આગેવાનો દ્વારા 9 દિવસ સુધી પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આજુબાજુના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. નવમા નોરતે જે ડ્રોન દ્વારા 521 દીવડાની મહાઆરતીનો નજારો ડ્રોન કેમેરામાં કેદ કરવામાં આવ્યો હતો, જે અલગ નજારો જોવા મળ્યો હતો. 9 દિવસ પૂર્ણ થતાં જ નવમા દિવસે ગ્રામજનો દ્વારા સમાપન કરવામાં આવ્યું હતું અને સેવ બુંદીનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. અહેવાલ બંસી દરબાર, બનાસકાંઠા.